પ્રાંતિજ ખાતે પ્રાંતિજ તલોદના સરપંચોનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ તલોદના ધારાસભ્ય દ્વારા સરપંચોનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. વધુમાં ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે ગ્રામજનોએ તમને મત આપી તમારા પર વિશ્વાસ મૂકી તમને સરપંચ બનાવ્યા છે અને તમને ગામના વિકાસના કામ કરવાની જે તક મળી છે તો ગ્રામજનોને સાથે રાખી સરકારી યોજનાનો લાભ લઈ ગામમાં બાકી રહેલા વિકાસના કામો પૂર્ણ કરવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પ્રાંતિજ તાલુકા પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, પ્રાંતિજ શહેર પ્રમુખ કુશવ બ્રહ્મભટ્ટ, પ્રાંતિજ તલોદ તાલુકા પંચાયતના પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખો, પ્રાંતિજ તલોદ શહેર તેમજ તાલુકામાં સંગઠન મહામંત્રીઓ, સંગઠનના હોદ્દેદારો, ભાજપના કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.